નાની દમણ એરપોર્ટ રોડ પર આવેલ એડ્રેસ સોસાયટીમાં દમણ કલેક્ટર અને પોલીસ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી. આઈપીએલના ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઓનલાઈન સટ્ટા રમાડનારાઓને પોલીસે રંગે હાથ પકડ્યા હતા. મળતી માહિતી મુજબ, રાજસ્થાનના રહેવાસી દ્વારા એડ્રેસના બંગલો નંબર આરએચ ત્રેસઠ બેને અમુક દિવસ પહેલા ભાડા પર લેવામાં આવ્યો હતો, જ્યાં ત્રણ આરોપી ઓનલાઈન સટ્ટો રમાડતા હતા. જેની ગુપ્ત જાણકારી મળતા દમણ પ્રશાસન અને પોલીસનો કાફલો એડ્રેસ સોસાયટીમાં આવી પહોંચ્યો હતો અને બંગલા પર રેડ કરી લેપટોપ, મોબાઈલ સાથે ત્રણેય આરોપીને પોલીસ દ્વારા હિરાસતમાં લેવામાં આવ્યા હતા. આગળની તપાસ દમણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
આ સામાન.